હાલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ જયસિંહપરાની અંદર. આપણા મિત્રની ઘરે ભજીયાનો પ્રોગ્રામ રાખેલો, તો આપણે જઈ રહ્યા છીએ. ભજીયાનો નો પ્રોગ્રામ છે તો ભજીયા બનાવવાના છે. ચાલો તો જયસિંહપરા પહોંચી ગયા. હાલો, મરચા, ભજીયાનો લોટ, બધી તૈયારી થઈ ગઈ છે અને આ બધા ભજીયા ખાવા માટે આવી ગયા છે બધા મેમ્બરો.
આ બાજુ પટ્ટી ભજીયાની બનવાની તૈયારી થઈ રહી છે.
હા,
આ બાજુ તેલ ગરમ થઈ રહ્યું છે.
આ જુઓ કોથમીર તાજા તાજી. આમાં છે મેથી, આ ડુંગળીનું કટિંગ.
લીલું લસણ
આ બધું મૂકી, આ બધું. હાલો, વરણી બેસીને તોડીને તૈયાર કરી નાખ્યો છે. આ લોટના આપણે ભજીયા બનાવવાના.
એક આવી દોઢ વાગે તો તમે હું ઓછું રાંધ્યું છે તો ખમાડવાના ભાઈ જમાડીને નતા મોકલી દો ને, એ આવે તો એને જમાડી દેવાય.
ભજીયાનો લોટ બંધાઈ રહ્યો છે. અહીંયા ભજીયા તળવાનું ચાલુ કરી દીધું છે પટ્ટીના.
ઠરી જાય ઘડીક હલાવી નાખો કે એમને નાખી દો તોય
ચટણી મસ્તીની બનીને તૈયાર આવી ગઈ છે. શૈલેષભાઈ બધાને ડીશો ભરી ભરીને દેવા મળ્યા ચટણીની.
એ પાસે બળશે.
ઠરેલા નો મજા આવે.
હાવ ઠરે એમ એમ ન હોય, પણ હાવ ગરમે ગરમ તો તમારે કહો પછી જીભ આવી જાય.
તમે ચાલુ કરો.
એ હારે જ બેહવાની મજા છે ભાઈ.
પટ્ટીના ભજીયા ગરમા ગરમ આવી ગયા છે. પટ્ટીના ભજીયા એક નંબર.
હવે ચાલુ કર્યું છે મેથીના ગોટા બનાવવાનું. ગરમા ગરમ બની રહ્યા છે.
વરણી બેસન, ભજીયાનો લોટ કમ્પ્લીટ તૈયાર આવે છે. એના આપણે ભજીયા બનાવવાના.
સરસ, લાજવાબ.
હાલો, છા આપી દો છાશ.
ઠંડી ઠંડી અમૂલની છાશ આવી ગઈ છે.
હાલો, ગરમા ગરમ ભજીયા આવી ગયા છે.
લઈ લો અહીંયાથી.
આ ટમેટાની ડીશ તૈયાર છે.
હા, તો ગરમ હોય ને.
ઘડીક વાર એમને રહેવા દે એટલે હવા નીકળી.
હવા હવા નીકળી
હું વાત છે, હું મસ્તીના ગરમા ગરમ ભજીયા પીના છે. સુપર હો ભાઈ, એક નંબર.
વાહ જીગાભાઈ, વાહ.
ભજીયા કેમ લાગ્યા ભાઈ? મસ્તીના. રાખી દો એક. એક નંબર ભજીયા બન્યા છે. બહુ મજા આવે છે ખાવાની, સુપર બન્યા છે.
અમે રાખતા જ જેમ કાઢ નાખ્યો.
ભજીયા ઉપર છાશ પીવાની કંઈક મજા જ અલગ હોય હો ભાઈ, વાત જવા દો, બહુ ટેસ્ટી.
તો જરા ફેફસી મસાલે દેશી હોત તો.
હા હે મરચાં એમ બનાવે.
આ શાક સાપડી કોઈ હા, શાક સાપડું એવું એ જ
ઉતાર મોબાઈલ હલાય.
શિયાળાની વસ્તુ છે.
હા,
ચાલો રાખ.
ઊંધિયું શિયાળા, માટલા ઊંધિયું શિયાળા મજા.
ભજીયામાં ભજીયાના પ્રોગ્રામમાં કેવી મજા આવે છે?
મોજ મોજ હો ભાઈ મોજ.
વાહ, કેમ ખુશ, તને કેમ લાગ્યું?
બધા
જમાવટ લીધી ને?
કાંઈ દાદ
આ કાકા જો બધાને પ્રેમથી પીરસે છે, ગરમા ગરમ ભજીયા ઉતારી ઉતારીને બધાને જમાડવા જ મળ્યા છે.
ટમેટા હારા બચા નહીં દેશ.
એમ નો હાલે ભાઈ, થોડાક ખાવ, ગળાના હમ છે.
ના રે ભાઈ, આપણે ક્યાં નહીં એ વસ્તુ બહુ જલ્દી બધું થાય બરાબર.
ધર્મેશભાઈને ભજીયા હજી ખવડાવવામાં આવી રહ્યા છે, પછી ના પાડે છે અને ગળાના હમ દીધા તોય માનતા નથી.
કેટલી માટે જીગા ઓર્ડર મળશે, જીગા
જો ઓર્ડર તો મળશે પણ તમે ચાલુ રાખો, ગળાના હમ છે, ખાવા પડશે ભાઈ.
જીગા ઓર્ડર મળશે પછી. અરે બહુ ખવાઈ ગયા ભાઈ હવે.
આ ખુશ છે, દહીં પીવાનું ચાલુ કર્યું છે.
નીચે જવા દ્યો પછી ઠરી જાય નીચે.
નીચે કોઈ નથી.
ગ્રીન હાઉસ છે હેઠે.
એક જ છે મારા.
પ્રોગ્રામ પૂરો, હવે ભજીયા ખવાઈ ગયા છે, હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે. હાલો હવે દાદરા ઉતરીને નીચે ઉતરી જાય. અગાસીમાં પ્રોગ્રામ કર્યો હતો ભજીયાનો. વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવા વિડીયોની અંદર. આવજો.